સોનગઢ વ્યારા વન વિભાગ દ્વારા પહેલ કરી વન પ્રહરી એપ્લિકેશન વિકસાવી તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટમાં ટ્રાયલમાં મળેલા ઉત્તમ પરિણામોને ધ્યાનમાં રાખતા ગુજરાતભરમાં આ સિસ્ટમને ભવિષ્યમાં વિસ્તૃત કરવામાં આવશે તેમ જણાવી ઉમેર્યું હતું કે ગરુડા એ એઆઈ આધારિત સુરક્ષા પ્રણાલી છે, જે સીસીટીવી કેમેરાની મદદથી વાહનના નંબર પ્લેટને સ્કેન કરીને આરટીઓ અને ક્રાઇમ ડેટાબેઝ સાથે તેની ચકાસણી કરે છે. જો વાહન શંકાસ્પદ હોય તો તે ફોરેસ્ટ ઓફિસર અને અધિકારીઓને સૂચિત કરશે. આ સિસ્ટમથી લાકડાની ચોરી, વન સંસાધનોનો દુરુપયોગ, વન્યજીવ સંરક્ષણ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે વન વિભાગ વધુ સશક્ત બનશે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ વન્ય પેદાશો, વન્યજીવોની સલામતી અને પર્યાવરણીય જાળવણી છે. આ વન પ્રહરી ગરુડા પ્રોજેક્ટ દક્ષિણ ગુજરાતના 5 જિલ્લા અને 8 ચેકપોસ્ટ ખાતે પાયલોટ પ્રોજેક્ટ તરીકે અમલમાં મૂકવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ, એએમએનએસ અને એસએમ ટેકનોના સહયોગને બિરદાવી હતી. વધુમાં ઉમેર્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ હંમેશા ટેકનોલોજીનો ઉપયોગ કરવા ઉપર ભાર મૂક્યો છે, ત્યારે બદલાતા સમયની સાથે સાથે નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ આપણા વન વિભાગમાં પણ કરવો જરૂરી બન્યો છે.
મધુબેન ભરતભાઈ વસાવા, વડપાડા રેન્જ, બહુત ખૂબ, બહુત ખૂબ. માંડવી રેન્જ, બહુત ખૂબ. રક્ષક શ્રીઓને સન્માન વડપાડાથી આપની સાથે છે. કસર બાકી ના હોય, બિલકુલ એનો ઉત્તમ નમૂનો એટલે માન્ય વન વિભાગ બહાદુરભાઈ રોજમદાર છે અને વન વિભાગ જ્યારે કદર કરે છે ત્યારે ક્યાંય કોઈ કસર બાકી ના હોય, બિલકુલ એનો ઉત્તમ નમૂનો એટલે માન્ય વન વિભાગના માન્ય મંત્રી મહોદય મુકેશ પટેલ સાહેબના વરદ હસ્તે સન્માનિત થઈ રહ્યા છે. ફરી એકવાર દિલથી તાળીઓ થઈ જાય. બહાદુરભાઈનું કામ શકાય. માંડવી દક્ષિણથી ઉપસ્થિત ક્લસ્ટર ડેવના દાદા બિલકુલ અહીંયા 75 વર્ષની ઉંમરે 37 વર્ષથી જંગલની સંપદાનું જતન કરે છે. દાદા આપણી સાથે છે. ફરી એકવાર દિલથી તાળી માટે અહીં મોજૂદ છે. તાળીઓથી વધાવી લઈશું. ક્લસ્ટર ડેવલપમેન્ટ યોજના હેઠળના આગળના લાભાર્થી ઉમરપાડા ચંદ્રપાડાથી રૂપિયા 10 લાખના લાભાર્થી આપણી સાથે, તાળીઓથી વધાવીએ. પ્રશસ્તિ પત્ર એટલે એમના માટે સ્પેશિયલી કામગીરીને બિરદાવવા માટે મળી રહેલી આ ઉત્તમ ભેટ સોગાદ વન વિભાગના માન્ય મંત્રી મહોદય મુકેશ પટેલ સાહેબના વરદ હસ્તે સ્વીકૃતિ પામી રહ્યા છે. તાળીઓના ગડગડાટની સાથે વધાવે. શ્રી ગણેશભાઈ ડાયાભાઈ વસાવા, વનપાલ કેવડી રેન્જ ઉમરપાડા ભાઈ વસાવા, જેમને વધાવી લઈશું. વનપાલ તરીકેની એમની સેવા જોડે. હા, બધા પ્રશસ્તિ પત્ર. શ્રીમતી મધુબેન ભરતભાઈ વસાવા, જેઓ પણ વનપાલ તરીકે વડપાડા રેન્જ વડપાડાથી આપની સાથે બેન શ્રીમતી મધુબેન.
સોલ અને એની સાથે બુકેના માધ્યમથી એએમએનએસ તરફથી તાળીઓના ગડગડાટો સાથે વન પ્રહરી વિભાગના માધ્યમ.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે ડિજિટલ ઇન્ડિયા, એ સપનાનું સાકાર કરવા માટે ગુજરાત વન વિભાગે 5 જિલ્લાઓની અંદર 8 ચેકપોસ્ટ પર ગરુડા વન પ્રહરી એપ્લિકેશન લોન્ચ કરી છે.
હલાવતો નહીં.
આ 8 ચેકપોસ્ટ પર લાગેલા કેમેરાથી જે લાકડાની થતી ચોરીઓ અને અન્ય ગુનાઓ થતા વાહન પસાર થશે તો એ પણ ગુના નોંધવામાં મદદરૂપ થશે, એ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ કામ લાગશે. સાથે સાથે અમારા જે વનકર્મીઓ છે, જંગલની અંદર બીટમાં જે જ્યાં જ્યાં ફરતા હોય છે એ ફરતા બીટ ગાર્ડો પર નજર રાખવા માટે આ તમામ આરએફઓ પાસે, તમામ મારા ડીસીએફ પાસે, ગાંધીનગરની ઓફિસ ખાતે આ જોઈન્ટ હશે. જ્યાં પણ બીટ ગાર્ડ ક્યાં ફરે છે, શું કરે છે, કેટલી રેન્જ ફર્યા છે, એ તમામ માહિતીઓ આ એપ્લિકેશન દ્વારા ઉપલબ્ધ થશે. આ ભારતનો પહેલો પ્રોજેક્ટ છે જે આપણે તાપી જિલ્લાથી એની શરૂઆત કરી છે. અત્યારે તાપી જિલ્લાના 5 જિલ્લાના 8 ચેકપોસ્ટ પર આ લગાવ્યું છે. અમે આ 100% લગાવીશું. આ ટેકનોલોજીના માધ્યમથી નર્મદા જિલ્લાની અંદર જે એક મોટું બાયોડીઝલ ચોરીનું કૌભાંડ આ જ એપ્લિકેશનના આ જ કેમેરાથી એ પકડાયું હતું. એ ટેન્કર કેટલી વાર અહીંયાથી આ ચેકપોસ્ટથી પસાર થયું, એ લગભગ 44 વાર જેટલું ચેકપોસ્ટ પરથી ટેન્કર પસાર થયું અને મહારાષ્ટ્ર કેટલી વાર ગયું એ પણ એમાંથી ખબર કે 35 વાર એ મહારાષ્ટ્ર ગયું છે. એટલે આ એકલું વન માટે નહીં, પરંતુ પોલીસ વિભાગ માટે પણ, અન્ય વિભાગો માટે પણ જે ચોરી થતી છે એ ચોરી અટકવા માટે પણ આ કામ લાગશે. જે રીતે મારા વન વિભાગે અહીંયા ખેરના લાકડાની ચોરીનું મોટું કૌભાંડ પકડીને એ બધાને જેલ ભેગા કર્યા છે, તો હવે લાકડાની ચોરી માટે પણ આ મારું આ ગરુડા એપ કામ લાગશે. સાથે સાથે જંગલમાં દવ લાગતો હોય કે કોઈ વસ્તુ જંગલનો કોઈ પ્રાણીનો શિકાર કરતો હોય તો આ બધી એપ દ્વારા એ ખબર પડી જશે. એટલા માટે આ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું જે ડિજિટલ ઇન્ડિયાનું સપના છે એ સાકાર કરવા માટે હવે અમારા વન વિભાગના એઆઈનો પણ ઉપયોગ કરીએ છીએ.
માથું પૂછે.
મારું નામ કૃતિકા છે અને એસએમ ટેકનોથી હું રિપ્રેઝેન્ટ કરું છું. આમનું નામ કિંજલ છે, જે માર્કેટને બધું જોવે છે. અમે આ ગરુડા પ્રોજેક્ટની શરૂઆત છે ને સરના કોન્સેપ્ટથી ચાલુ કરી હતી કે કેવી રીતના કરવું, શું કરવું. આને આખું ટેકનિકલમાં અમે કન્વર્ટ કરીને ગરુડા અને પેટ્રોલિંગ જે સારી રીતના થઈ શકે એવી રીતના બે પાર્ટમાં અમે કર્યું હતું, જેનું વધારે ડિટેલમાં તમને કિંજલ સમજાવશે.
ગરુડા પ્રોજેક્ટની મદદથી ડિપાર્ટમેન્ટની અંદર સૌથી પહેલો તો ફાયદો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એ થશે કે જેટલા પણ ફોરેસ્ટમાં અલગ અલગ ગુનાઓ બને છે, જેવી રીતે કે લાકડાની તસ્કરી થતી હોય છે અથવા કોઈક પણ વન્યજીવોને કોઈક પણ નુકસાન કરવામાં આવતું હોય છે, કોઈક પણ એવી વેહિકલની અવર જવર થતી હોય છે, તો એ તમામે તમામ ફોરેસ્ટ રિલેટેડ ગુનાઓ જેટલા પણ છે તો એનું તરત જ એનું ડિટેક્શન થઈ જશે. એ સૌથી પહેલો બેનિફિટ થશે. ત્યાર પછી અમારું જે બીજું ફોરેસ્ટ પેટ્રોલિંગનું મોડ્યુલ છે એના તરફથી એ રીતનું બેનિફિટ થશે કે ફોરેસ્ટની અંદર જેટલા પણ અધિકારીઓ છે, જેટલા પણ બીટ ગાર્ડ છે, એ તમામે તમામ કામ કરી રહ્યા છે, તો એ લોકો પોતાની કામગીરી વધુ સારી રીતે કરી શકશે. ટેકનોલોજીની મદદથી એ લોકો ફિલ્ડમાં જ્યાં પણ ફોરેસ્ટની અંદર છે તો ત્યાંથી એમને આપના ઉપરી અધિકારીઓને કોન્ટેક્ટ કરવો હોય કે કોઈ પણ ઇન્ફોર્મેશન માહિતી આપવી હોય તો એ within a fraction of second તેઓ પહોંચાડી શકે છે. અને આ જ બંને પ્રોજેક્ટની અંદર અમે ગુજરાત રાજ્ય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામે તમામ અધિકારીઓના ગાઈડન્સની મદદથી ગરુડા અને ફોરેસ્ટ પેટ્રોલિંગ વન પ્રહરી મોડ્યુલની અંદર પણ આવનારા સમયમાં ઘણા બધા અપડેટ્સ કરવા જઈ રહ્યા છે, જેની અંદર હજુ વધારે ડિટેલની અંદર કે કોઈક પણ વાહન અગર અવર જવર થઈ રહી છે તો એમાં શું કયા ડ્રાઈવર છે, કેટલા ચાલકો આવી રહ્યા છે, અને એની જ સાથે સાથે ફોરેસ્ટ પેટ્રોલિંગને પણ અમે વધુમાં વધુ આધુનિક બનાવવા જઈ રહ્યા છીએ.
મેડમ, આજે તમારો પ્રોજેક્ટ છે કે આજે એપ્લિકેશન છે એ ફક્ત સરકારના પોર્ટલ પર જ ચાલશે કે કોઈ સામાન્ય વ્યક્તિ પણ એમાં જાણકારી મેળવી શકશે?
હમણાં આ જે પ્રોજેક્ટ અને એપ્લિકેશન છે એ એક્સક્લુઝિવલી ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ઉપયોગ માટે બનાવવામાં આવી છે અને એક્સક્લુઝિવલી મોનિટરિંગ પર્પઝ માટે છે. ભવિષ્યમાં આનો પબ્લિક ઇન્ટરફેસ પણ પબ્લિકને ઉપયોગી બની શકે એવા મોડ્યુલથી ગુજરાત સરકારના ગાઈડન્સથી કરી શકાય છે.
જી madam, thank you.
Thank you.